પાલનપુર તાલુકાના કાણોદર ગામે ખેર પરમાર દ્વારા ચોર્યાસી ખાતાનો માંડવો યોજાયો હતો. કાણોદર વાસના ગામે હાઈવે જોડતા વિસ્તારમાં સોમવાર રાત્રે શ્રી સિકોતર માતાજીની રમેલ તેમજ માંડવો યોજાયો, જેમાં આસપાસના ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. પાલનપુર તાલુકાના કાણોદર ગામે સંવંત બે હજાર ઇઠ્યોતેરને ચૈત્ર સુદના સોમવારના રોજ રાત્રે માતાજીનો માંડવો યોજાયો હતો, જેમાં આસપાસના ગ્રામ લોકો તેમજ ભુવાજી ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ગામના ભુવાજી મગનસિંહ ખેર પરમાર, તેજાજી ખેર પરમાર, વાસનાના ભુવાજી નરેશ દેસાઈ, ભુરાભાઈ નગાણા કલાકાર સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી માતાજીની પૂજા કરી રમેલ કરી. જ્યાં આખી રાત ભુવાજીઓ માતાજીઓ વાત કરી લોકોને આશીર્વચન આપ્યા. જ્યાં યુવાનો દ્વારા રમેલ તેમજ માંડો રાખવામાં આવ્યો હતો તેમજ સુંદર ભોજન રાખવામાં આવ્યું હતું. હાલમાં ગામે ગામ માતાજીની રમેલ યોજાતી હોય છે, જ્યાં ગામના લોકો તેમજ આસપાસના લોકો જોડાઈ માતાજીની ભક્તિમાં જોડાતા હોય છે. અહેવાલ વિજયસિંહ ખેર પરમાર.